ઉમિયા મોબાઈલમાં પંદરસો રૂપિયા વાળું સ્પીકર સાવ મફતમાં, આની સાથે ડિનર સેટ પણ સાવ મફતમાં. અરે ભાઈ, લઈ જાવ ને, શું ચિંતા કરો છો? બજારમાં જે બત્રીસ ઇંચનું ટીવી પંદર હજાર, સત્તર હજારમાં વેચાય, અહીંયા માત્ર ને માત્ર નવ હજાર નવસો ને નવ્વાણું રૂપિયામાં વોઇસ આસિસ્ટન્ટ વાળું રિમોટ વિથ સાઉન્ડ બાર સાથે. હવે આનાથી સસ્તું ક્યાં મળે? બે વર્ષની વોરંટી આપે છે. મારા વાલીડાઓ, વહેલી તકે પહોંચી જજો. આના સિવાય તમારે માંગો એવડી રેન્જમાં અલગ અલગ ટીવી મળી રહે છે. બીજું શું જોઈ? સાઉન્ડ સિસ્ટમમાં પણ two point one, five point one, birthday party હોય, ફેમિલી ફંક્શન હોય તો પાર્ટી સ્પીકરનો તો અહીંયા અઢળક ખજાનો છે. અને આ બધા સ્પીકરમાં તમને અનલિમિટેડ ઓફર આપે છે. તો તો મારા વાલીડાઓ, વહેલી તકે પહોંચી જજો. બધી જ વેરાયટીમાં અવનવી ઓફર છે. અને સુરેશભાઈ પ્રજાપતિએ તો એક ટીવી લઈ લીધું છે, માથે ઉપાડી લીધું છે. તો મારા વાલીડાઓ, તમે બાકી ન રહી જતા, વહેલી તકે પહોંચી જજો. ગોંડલ રોડ ઉપર એક બ્રાન્ચ છે, પંચાયત ચોકમાં એક બ્રાન્ચ છે અને એસ્ટ્રોન ચોકમાં તો છે જ. તો ત્રણેય બ્રાન્ચ ઉપર પહોંચી જવાનું અને ખરીદી કરી લેવાની.